Ahmedabad ના Prahaladnagarમાં ફાયરિંગ કરી અને લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. નિવૃત્ત આઈઆરએસ ઓફિસર આર.કે. ચૌહાણના ઘરમાં લૂંટનો પ્રયત્ન કરવામાં આવ્યો. કસ્ટમ વિભાગમાં ફરજ બજાવી ચૂકેલા છે આર.કે. ચૌહાણ. શખ્સોએ 2 રાઉન્ડ ફાયરિંગ કરી અને લૂંટ કરવાની કોશિશ કરી. આર.કે. ચૌહાણે લૂંટારુઓનો સામનો કરી અને આ લૂંટને નિષ્ફળ બનાવી દીધી. તો ઝપાઝપી બાદ લૂંટારુઓને ઝડપી અને પોલીસ હવાલે પણ કર્યા. આ ઘટનાની જાણ થતાં જ આનંદનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી. આનંદનગર પોલીસે હુમલાખોરોની અટકાયત કરી અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી.
મારા મગજ ઉપર, માથા ઉપર ગન પોઈન્ટ ઉપર રાખી એક બુકાની ધારી, મોઢું ને માથું બધું ઢાંકેલું છે અને કે કહે છે કે મેં તુમકો લૂંટને આયા હું, જો બોલું વો કરો, નહીં તો ફિર મેં ગોલી માર દૂંગા, જો બી પૈસે વો નિકાલો. 2થી 2.5 ફૂટ નજીક આવીને ફરી ધમકી આપવાની ચાલુ કરે છે અને પછી અંદરથી હિંમત આવે છે એટલે હું ટીપોય મારી ઊંચી કરું છું અને બે ફાયર કરે છે ત્યાં આગળ, અને તેવી ટીપોય આમ ફેંકીને એનો હાથ ઉપર હું કૂદી પડું છું. અમે બૂમો પાડી, કેમ દરવાજા બંધ હતા એટલે બહાર અવાજ જાય નહીં. ત્યાં સુધીમાં મારો સન બહારથી આવે છે અને દરવાજા ખોલે છે અને બુકાની ધારીને અમે પકડેલો છે અને જુએ છે એટલે એ તૂટી પડે છે અમારા બચાવમાં અને એ પણ પકડી લે છે. મીનવાઇલ દરવાજા બધા ખુલી જાય છે, સોસાયટીના બધા માણસો આવી જાય છે અને મારા સને પછી 100 નંબર ઉપર ફોન કરી અને પોલીસને ત્યાં બોલાવે છે.
તપાસ દરમિયાન પ્રાથમિક હકીકત એવી મળેલી છે કે આશરે 6, 6:30ની આસપાસ અમને એક મેસેજ મળેલો કંટ્રોલ રૂમ દ્વારા, એટલે અમારી ગાડી અને સ્ટાફના માણસો જે જગ્યા પર પહોંચી ગયેલા હતા. ત્યાં બનાવ એવો હતો કે ગોપી રેસ્ટોરન્ટની સામે સ્મિત સાગર સોસાયટી છે, જે બંગલા નંબર 34 છે, એના રહીશ છે રમેશભાઈ ચૌહાણ. એમને ત્યાં કોઈ અજાણી વ્યક્તિ એરગન લઈ અને ઘરમાં ઘૂસી ગયા લૂંટ કરવાના ઈરાદે. એ હકીકત અમને હતી, જેથી અમારા તાત્કાલિક માણસો પહોંચી ગયા હતા અને તેમને આરોપીને અહીંયા લઈ આવેલા છે પોલીસ સ્ટેશને અને એનું હાલ ઇન્ટ્રોગેશન ચાલુમાં છે અને ફરિયાદી આવી ગયેલા હોય તેથી આગળની તપાસ ગુનો રજીસ્ટર કરવાની પ્રક્રિયા ચાલુ છે. એનું નામ છે દક્ષેશ પ્રકાશભાઈ ચૌહાણ છે, જોશી છે. ઉંમર વર્ષ 20ની આસપાસનું બતાવે છે અને જે સાબરકાંઠા જિલ્લા તલોદ તાલુકાના મોટા ચોખલા ગામનું છે.
Ahmedabad ના Prahaladnagarમાં ફાયરિંગ કરી અને લૂંટનો પ્રયાસ. એક શખ્સે 2 રાઉન્ડ ફાયરિંગ કરી અને લૂંટનો પ્રયાસ કર્યો. નિવૃત્ત આઈઆરએસ ઓફિસર અને કસ્ટમ વિભાગના પૂર્વ કર્મીના ઘરે પ્રયાસ કરવામાં આવ્યો. ફરિયાદી આર.કે. ચૌહાણે લૂંટનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો. ઝપાઝપી બાદ આરોપીને ઝડપી અને પોલીસના હવાલે કર્યો. તો ગાંધીનગર પોલીસે આરોપીની અટકાયત કરી.
ની આસપાસ અમને એક મેસેજ મળેલો કંટ્રોલ રૂમ દ્વારા, એટલે અમારી ગાડી અને સ્ટાફના માણસો જે જગ્યા પર પહોંચી ગયેલા હતા. ત્યાં બનાવ એવો હતો કે ગોપી રેસ્ટોરન્ટની સામે સ્મિત સાગર સોસાયટી છે, જે બંગલા નંબર 34 છે, એના રહીશ છે રમેશભાઈ ચૌહાણ. એમને ત્યાં કોઈ અજાણી વ્યક્તિ એરગન લઈ અને ઘરમાં ઘૂસી ગયા લૂંટ કરવાના ઈરાદે. એ હકીકત અમને હતી, જેથી અમારા તાત્કાલિક માણસો પહોંચી ગયા હતા અને તેમને આરોપીને અહીંયા લઈ આવેલા છે પોલીસ સ્ટેશને અને એનું હાલ ઇન્ટ્રોગેશન ચાલુમાં.